રાજકોટમાં ડોક્ટર દ્વારા ખોટો વીમો પકવવાનો ચોંકાવનારો બનાવ. ડોક્ટર અંકિત કાથરાણીએ 22.49 લાખનો નકલી વીમો પકવ્યો. રાજકોટમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં ડોક્ટર દ્વારા ખોટો વીમો પકવવાનો આરોપ લગાવ્યો છે. ડોક્ટર અંકિત કાથરાણીએ 22.49 લાખ રૂપિયાનો નકલી વીમો પકવવાનો આરોપ છે. આ મામલામાં ખોટા કેસ પેપર અને એમઆરઆઈ રિપોર્ટના આધારે વીમા કંપની સામે રજૂઆત કરવામાં આવી. પોલીસ તપાસમાં જણાવ્યું છે કે ડોક્ટર વિપુલ બોડાના નામે ખોટી સારવારના દસ્તાવેજો તૈયાર કરવામાં આવ્યા. આ દસ્તાવેજોમાં સહયોગ ઇમેજિંગ અને સિવિલ હોસ્પિટલના ખોટા રિપોર્ટ અને પેપરનો ઉપયોગ કરવામાં આવ્યો. આ રીતે ડોક્ટર અંકિતે અને સહયોગીઓએ વીમા કંપનીને છેતરીને મોટી રકમનો દાવો કર્યો હતો. આ મામલામાં ડોક્ટર અંકિત કાથરાણીની અગાઉ પણ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં નકલી વીમા મામલે ગુનો નોંધાયો છે. હવે બોગસ દસ્તાવેજો અને છેતરપિંડીની કલમો હેઠળ ફરીથી ગુનો નોંધાયો છે. આ મામલામાં પોલીસે ડોક્ટર અંકિત સહિત અન્ય સહયોગીઓ સામે કાર્યવાહી કરી છે. આ બનાવે રાજકોટના સ્વાસ્થ્ય અને વીમા ક્ષેત્રમાં ચોંકાવનારી ચર્ચા શરૂ થઈ છે. પોલીસે આરોપી સામે કડક કાર્યવાહી કરીને વીમા ફરજિયાત કરનાર અને લોકોને છેતરતા લોકો સામે સંદેશ આપ્યો છે. આ મામલાની તપાસ ચાલી રહી છે અને આરોપીઓ સામે ફરી આવા ગુનાઓ થતા અટકાવવા માટે સખત પગલાં લેવામાં આવશે.